જૂનાગઢથી આગની ઘટના સામે આવી રહી છે. જૂનાગઢના GIDC વિસ્તારમાં આગની ઘટના ઘટી છે. બારદાનના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. ગોડાઉન માલિકે ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગની 3 ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. આગ લાગતા ગોડાઉન માલિકને રૂપિયા 40 લાખથી વધુની નુકસાની થઈ છે. ચીફ ફાયર ઓફિસર પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. રાજ્યમાં બીજો આગનો બનાવ. જૂનાગઢમાં GIDCમાં આગની ઘટના ઘટી છે. બારદાનના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આગની ઘટનાને લઈને અફરાતફરી મચી ગઈ હતી. 40 લાખથી વધુની નુકસાનની આશંકા.